સરકાર વિદ્યાર્થીઓનો અવાજ દબાવી રહી છે. અમે શાંતિપૂર્વક, તમે જોઈ રહ્યા છો, માત્ર 5 જણા જ આવ્યા હતા. અમે આપ જોઈ શકો છો કે 5 જણા જ આવ્યા હતા. અમને ગઈકાલે પોલીસ કમિશનર સાહેબની આ બાબતે મંજૂરી માંગી હતી. અમારો સાહેબ, તમને સાહેબ ખાલી શાંતિપૂર્વક કે અમારી રજૂઆત છે, રજૂઆતથી વિશેષ બીજું કાંઈ નથી, કોઈ જાતનો વિરોધ નથી. અમે ગઈકાલે સાહેબ કમિશનર સાહેબને એટલે પત્ર લખીને ઓફિશિયલ રજૂઆત કરી. રાજકોટના વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે અવાજ દબાવવાનો પ્રયાસ છે આ લોકશાહીનો.
ગુજરાત રાજ્યની અંદર વેકેશન ખુલવાને બસ હવે થોડા દિવસોના ગાળો બચ્યો છે અને આ આખા સમય દરમિયાન NSUI સતત વિરોધ કરી રહી છે. NSUI કોનો વિરોધ કરી રહી છે? તો એ સ્કૂલો સામે વિરોધ કરી રહી છે કે ફી વધારા, યુનિફોર્મના જે કપડાના જે એની અંદર જે ભાવમાં વધારો સહિતના જે વધારો છે એની સામે સતત અવાજ ઉઠાવતા જોવા મળી રહ્યા છે. ત્યારે આજે ગુજરાત રાજ્યના cm bhupendra patel rajkotની મુલાકાતે હતા. એ દરમિયાન સ્કૂલોની આ વ્યવસ્થાને લઈને NSUIના લોકો અને કાર્યકર્તાઓ સીએમને રજૂઆત કરવા પહોંચે એ પહેલા જ એમની અટકાયત થઈ ગઈ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. વેકેશન હવે ખુલવાના આરે છે ત્યારે rajkotની વિદ્યાર્થીઓના અને વાલીઓનો સળગતો પ્રશ્ન છે કે સ્કૂલ સંચાલકો વિદ્યાર્થીઓને યુનિફોર્મ, સ્ટેશનરીને લગતી વસ્તુઓ ચોક્કસ સ્થળ પરથી ખરીદવા ફરજ પાડે છે. કોંગ્રેસના વિદ્યાર્થી નેતા રોહિતસિંહ રાજપૂતે આ મુદ્દે છેલ્લા અઠવાડિયાથી સતત વિરોધ નોંધાવ્યો છે અને ધંધાદારી સ્કૂલો પર અસરકારક કાર્યવાહી કરવા માંગ કરી છે. જિલ્લા શિક્ષણ અધિકારીએ માત્ર નોટિસમાં સંતોષ માનતા આ મુદ્દે કોંગ્રેસના વિદ્યાર્થી પ્રતિનિધિ મંડળે ગઈકાલે મુખ્યમંત્રીને રૂબરૂ મળીને રજૂઆત માટે સમય ફાળવવા અંગે માંગ કરી હતી. જોકે તેઓને સમય ન ફાળવાતા આજે વિદ્યાર્થી પ્રતિનિધિઓ કાર્યક્રમ સ્થળ પર રજૂઆત માટે પહોંચતા પહેલા જ હાજર રહેલ પોલીસ કર્મચારીઓએ કોંગ્રેસના નેતાઓ અને NSUIના લોકો રોહિતસિંહ રાજપૂત સહિત 5ની અટકાયત કરી પોલીસ સ્ટેશન લઈ ગયા હતા. આ અંગે કોંગ્રેસના ઝોનલ પ્રવક્તા અને વિદ્યાર્થી નેતા એવું જણાવ્યું હતું કે અમે લોકશાહી ઢબે rajkotના વાલીઓની વ્યવસ્થાઓ બાબતે મુખ્યમંત્રીનો સમય માંગ્યો, પરંતુ અમને સમય ફાળવ્યો ન હતો, તે દુઃખદ બાબત કહેવાય. rajkotમાં શિક્ષણ માફિયાઓ બેફામ બન્યા છે અને વિદ્યાર્થીઓના વાલીઓ આ મુદ્દે ત્રસ્ત થયા છે, તેમ છતાં પણ શિક્ષણ વિભાગ અસરકારક કાર્યવાહી નથી કરી રહ્યું. એટલે અમે રાજ્યના મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા કે મુખ્યમંત્રી અમને 2 મિનિટ સાંભળી લેશે તો પણ વાલીઓ છે એમને ઘણી રાહતરૂપ કામગીરી તંત્ર કરશે. હવે જ્યારે NSUIના લોકો રજૂઆત કરવા માટે સીએમના એ કાર્યક્રમ સ્થળ પર પહોંચે એ પહેલા જ્યારે કેવા દ્રશ્યો સર્જાયા અને કઈ રીતે અટકાયત કરવામાં આવી, જુઓ એ દ્રશ્યો.
વિદ્યાર્થી જો આજે મુખ્યમંત્રી સાહેબને રાજકોટની અંદર ખાનગી સ્કૂલો સંચાલકોની દાદાગીરી બાબતે રજૂઆત કરવા આવ્યા હતા. અમે આપ જોઈ શકો છો કે 5 જણા જ આવ્યા હતા. અમને ગઈકાલે પોલીસ કમિશનર સાહેબની આ બાબતે મંજૂરી માંગી હતી. ક્યાંક ને ક્યાંક આ લોકશાહીની અંદર મુખ્યમંત્રીને વૃદ્ધો અને મક્કમ મુખ્યમંત્રીને જો વિદ્યાર્થીઓ કે યુવાનોનો અવાજ માટે ન મળી શકતા હોય તો લોકશાહી માટે આનાથી શરમજનક ઘટના ન હોઈ શકે. અમે હજુ કાર્યક્રમની વાર છે, પાંચ મિત્રો જ આવ્યા હતા તોય અમને પોલીસ બળજબરીથી અમારી સાથે વિદ્યાર્થી ઉપર દમન ગુજારી રહી છે. ક્યાંક ને ક્યાંક આ રાજકોટના વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે અવાજ દબાવવાનો પ્રયાસ છે. આ લોકશાહીનું હનન કરી રહ્યા છે.
અત્યારે સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો, તમામ જે વિદ્યાર્થી નેતાઓ છે તેની અટકાયત કરવામાં આવી રહી છે. હાલ આ રાજકોટના દ્રશ્યો છે. સાબર રોડ ઉપર અત્યારે વિરોધ કરી રહ્યા છે વિરોધ કરી રહેલા કાર્યકર્તાઓ
અરે પણ સાહેબ ઉભા તો રહ્યો, અમે થોડા કોઈ આરોપી કે કાંઈ છે સાહેબ. અને અનિલભાઈ એમ, અરે સાહેબ
મુખ્યમંત્રીને
અરે સાહેબ પણ નથી કાંઈ બીજું કાંઈ આમાં કઈ લખેલું કે અમારે કઈ પ્રોપર. અને હવે અમારો સાહેબ તમને સાહેબ ખાલી શાંતિપૂર્વક કે અમારી રજૂઆત છે, રજૂઆતથી વિશેષ બીજું કાંઈ નથી, કોઈ જાતનો વિરોધ નથી. અમે ગઈકાલે સાહેબ કમિશનર સાહેબને એટલે પત્ર લખીને ઓફિશિયલ રજૂઆત કરી. અમે અરે પણ સાહેબ અમારો કોઈ જાતનો વિરોધ નથી. અમારે છે પાંચ મિત્રો જ આવ્યા હતા તોય અમને પોલીસ બળજબરીથી અમારી સાથે વિદ્યાર્થી ઉપર દમન ગુજારી રહી છે. ક્યાંક ને ક્યાંક આ રાજકોટના વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે અવાજ દબાવવાનો પ્રયાસ છે. આ લોકશાહીનું અરે પણ સાહેબ ખાલી અમારે ખાલી રજૂઆત તો સમયે કોઈ જાતનું સાહેબ, અરે સાહેબ કોઈ અમારો વિરોધ નથી સાહેબ આ બાબત. અરે પણ સાહેબ ઉભા તો રહ્યો, અમે થોડા કોઈ આરોપી કે કાંઈ છે સાહેબ. અરે અનિલભાઈ એમ, અરે સાહેબ અને વાલીઓની વ્યથા આજે મુખ્યમંત્રી સાહેબના રજૂઆત માટે આવ્યા હતા ત્યારે પોલીસ તંત્રને હાજર કરી અને આ સરકાર વિદ્યાર્થીઓનો અવાજ દબાવી રહી છે. અમે શાંતિપૂર્વક તમે જોઈ રહ્યા છો, માત્ર 5 જણા જ આવ્યા હતા. હવે આનાથી વિકાસ તો શું હોઈ શકે આ સરકારની અંદર?
કોંગ્રેસના જે કાર્યકરો છે તેની.
તો બીજી તરફ rajkotમાં શિક્ષણની પરિસ્થિતિ ખાડે ગઈ છે. જેમ કે શહેર જિલ્લામાં કાયમી જિલ્લા શિક્ષણ અધિકારીઓ નથી, ધંધાદારી સ્કૂલ સંચાલકોને કોઈ કહેનારું નથી, સ્કૂલોની ફીઓમાં બેફામ વધારો અને ફી નિયંત્રણ સમિતિની લાલિયાવાડીઓ સામે આવી છે. આમ શિક્ષણનું ખાનગીકરણ કરવામાં જ સરકારને રસ હોય તેમ જાણી જોઈને આ તમામ પ્રકારની બાબતોમાં કોઈ ગંભીરતા દાખવતા ના હોય અને સરકારની નિયતમાં ખોટ હોય તો જ તેથી શિક્ષણ માફિયાઓને વિદ્યાર્થીઓને કમાવાનું સાધન સમજી બેઠા છે. પોલીસ તંત્રને આગળ કરીને ભાજપ સરકારે rajkotના વિદ્યાર્થીઓનો અવાજ દબાવ્યો છે તે ખૂબ જ શરમજનક છે. આવનારા સમયમાં અમે વિદ્યાર્થીઓના પડખે ઊભા રહીને શિક્ષણ માફિયાઓની શાન ઠેકાણે લાવીને જ રહીશું તેવું રોહિતસિંહ રાજપૂતે જ્યારે અટકાયત થઈ ત્યારે જણાવ્યું હતું. સાથે જ સીએમના કાર્યક્રમ સ્થળ પાસે કોંગ્રેસ પ્રવક્તા રોહિતસિંહ રાજપૂતનો વિરોધ ખાનગી શાળાઓની મનમાનીના વિરોધમાં કોંગ્રેસ મુખ્યમંત્રીને રજૂઆત કરે તે પહેલા જ તમામની અટકાયત થઈ ગઈ. વિદ્યાર્થીઓ અને વાલીઓને લૂંટતા ધંધાદારી સ્કૂલ સંચાલકો પર જિલ્લા શિક્ષણ અધિકારી અસરકારક પગલાં નહોતા લેતા એટલે આ લોકો મુખ્યમંત્રીને મળવા માટે પહોંચ્યા હતા તેવું રોહિતસિંહ રાજપૂતે જણાવ્યું. તો બીજી તરફ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કોંગ્રેસ પ્રવક્તા રોહિત રાજપૂત સહિત 5 કાર્યકરોની અટકાયત કરી. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ટીંગાટોળી કરી અને તમામ કાર્યકર્તાઓની અટકાયત કરી હતી. શિક્ષણ વિભાગની અંદર ખૂબ અત્યારે શિક્ષણ વિભાગ ખૂબ ખાડે ગયું છે. ફીની અંદર ધરખમ વધારો થઈ રહ્યો છે. ગરીબ મધ્યમ વર્ગના બાળકોને કઈ રીતે ભણવું તેના પર સૌ કોઈના અત્યારે સવાલો થઈ રહ્યા છે ને એનો વિરોધ કરી રહેલા લોકોના પોલીસ અત્યારે લોકોની પોલીસ અત્યારે અટકાયત કરી રહી છે. સૌથી મોટો સવાલ એ કે સીએમને રજૂઆત કરવા માટે જવાની હતી અને રજૂઆત કરવા પહોંચે પહેલા જ આ લોકોની અટકાયત થઈ જતા અત્યારે NSUIના કાર્યકર્તાઓ અને કોંગ્રેસમાં ક્યાંક નારાજગી જોવા મળી રહી છે. આ NSUIના આખા કાર્યક્રમને લઈને તમારું શું માનવું છે ને જે મુદ્દાને લઈને બજારમાં આવ્યા છે તેને લઈને શું માનવું છે કમેન્ટમાં ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.